અમદાવાદ ગ્રામ્યના સાણંદમાં આજથી થોડાક દિવસ પહેલા પ્રેમ સંબંધમાં એક યુવકનું અપહરણ થાય છે ત્રણ જેટલા આરોપીઓ છે તે કોઈ કારમાં આવે છે ત્યાં અપહરણ કર્યા બાદ યુવકને ઢોર માર મારવામાં પણ આવે છે આ મામલે સાણંદ પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી તેમાં ત્રણ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી હતી ત્યારે સમગ્ર મામલો સામે આવી રહ્યો છે વિગતે વાત કરીએ નમસ્કાર દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે હું છું ફેઝાન આજથી થોડાક દિવસ પહેલા સાણંદમાં રહેતા ફરિયાદી પ્રેમ સંબંધમાં હતા ત્યારે યુવતીના બેસાડીને અપહરણ કરીને તેમનું અવાવરૂ જગ્યા પર લઈ જાય છે ત્યારબાદ તેમને ઢીકા માર પણ મારવામાં આવે છે આ ઘટનાના સંદર્ભમાં ફરિયાદીને ગંભીર ઈજાઓ પણ પહોંચે તેના મામલાના સંદર્ભમાં સાણંદ પોલીસ સ્ટેશન ખાતે આ મામલો પણ પહોંચ્યો હતો જેમાં સાણંદ પોલીસે અપહરણનો જે મામલો સામે આવ્યો હતો તેની ઘટનાને ગંભીરતાને લઈને ત્રણ એટલા આરોપીઓ સામે ગુનો પણ નોંધવામાં આવ્યો હતો અને ગણતરીના દિવસોમાં આરોપીઓની પોલીસે ધરપકડ પણ કરી છે ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાય એસપી આસ્થા તે સાંભળી લો ગઈ તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના સાણંદ વિસ્તારમાં એક અપહરણનો બનાવ બનેલો હતો આ આ બનાવમાં ફરિયાદી છે શનિભાઈ ભરતભાઈ ઠાકોર ઉમ્ર ત્રેવીસ વર્ષ આમને તપાસ દરમિયાન સામે આવેલું હતું કે આરોપી પાંચ આરોપી હતા કુલ અને જે મુખ્ય કાવતરું રચનાર આરોપી હતા લક્ષ્મણભાઈ લક્ષ્મણભાઈ હતા અને એમની સાથે જયેશભાઈ ડાભી એ જોડાયેલા હતા ફરિયાદીને નિદરાડ ગામના શમશાન ઘાટ પાસે લઈ જઈને માર મારવામાં આવેલું હતું અને સામાન્ય ઈજા પહોંચાડવામાં આવેલું હતું સાણંદ પોલીસ એ ઓમ પ્રકાશ જાડસર એસપી સરના અધ્યક્ષ સ્થાને અને એસડીપીઓ નીલમ ગોસ્વામી સરના અધ્યક્ષતાને જુદી જુદી ટીમ્સ બનાવીને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના માધ્યમથી ગુનાને પકડી પાડીને કુલ પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને કાયદેસરની તપાસમાં હાથ ધરવામાં આવેલું છે આજે કારણ સામે એક પ્રેમ પ્રકરણનું બનાવ છે જે મુખ્ય આરોપી છે લક્ષ્મણભાઈ એમના પુત્રી સાથે જે ફરિયાદી છે એમના પ્રેમ પ્રકરણનું બનાવ છે લક્ષ્મણભાઈ ઠાકોર ડાબી રણછોડભાઈ જગદીશભાઈ વાઘેલા અને વિક્રમભાઈ સાંભળ્યા હતા અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી આસ્થા રાણા તેમણે આ સમગ્ર મામલામાં જે સાણંદ ખાતેથી ફરિયાદીનો અપહરણનો મામલો સામે આવ્યો છે તે સંદર્ભમાં સાણંદ પોલીસ સ્ટેશનમાં અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હોવાની વિગતો તેઓ આપી રહ્યા છે આમાં જે આરોપીઓએ અપહરણ કર્યું હતું તેમને પોલીસે પકડીને જેલના સડિયા પાછળ ધકેલ્યા હોવાની વિગતો પણ તેમણે આપી છે દર્શક મિત્રો આવા જવનવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું એટલે સ્કાયનેટ મીડિયાને આપ કરી લો સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા